એ સુતર ફેણી લઈ લો, સુતર ફેણી, હે સુતર ફેણી લઈ લો. છોકરા.
કાકા, આ બાજુ જાઓ તો સારું નતું?
હા, ઓલે આ બાજ ઘર તો દેખાય છે.
દોડો એ બાજુ તો પછી આ બાજુ તો.
ઓવે પછી આ બાજ, પેલા આ બાજ. મારો બેટો આ ધંધો ખોલ્યા પછી એક મજા આવે છે, એક મજા આવે છે. દાદા 500 રૂપિયા ચોય નહીં જ્યાં.
કાકા, હાડો ખરી પણ તમે હાલતો.
ઓવે લે છોકરા, હેડ હેડ. આ સુતર ફેણી લઈ લો, સુતર ફેણી કડક કડક.
અરે છોકરા ખુંજ ખુંજ આ આ પણ આ ખુંજ ખુંજ લે, પાવડા કેટલા કૂટ્યા છે.
લ્યો આ ઓછા કુટવા દા, શું કરવા ખાડા ગોળ ગોળ કરો છો?
તો દાડા ખાવા નહીં ભાવ લે, ભાળતો લે આપણે.
લ્યો લ્યો,
ખુંજ ખુંજ. હા, એ છોકરા હવે રાત તો થોડી મળે.
મળશે એક દાડો રાહત તો હાવ.
એ સુતર ફેણી લઈ લો, સુતર ફેણી. એ કાકા, કાકા,
કાકા, હાડો કીની છે.
હા છોકરા ખુંજકી લે, કેમ ન્યાસો ઉતરી ગયો?
પાછો 70 રૂપિયાની કાકા ખાવી છે.
લ્યો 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 લ્યો,
કાકા, ફેરથી ખોલી પણ નાખો, તપી જાય.
આ કાશ્મીરની સુતર ફેણી લઈ લ્યો. કાકા લઈ લો, કાશ્મીરની છે, કાશ્મીરની.
VIP VIP.
અલ્યા કાશ્મીરની નથી ને, આપલા આપણે ભેહાણ પેલો વોગા નહીં ને તો સાહિલ એવી છે, આજુ એવું છે બધું સાહિલ.
હા
આ મારા બેટા કદી ભાડી ના હોય એટલે મારા બેટા ચે વાતો કરી છે કે છોકરા જોઈ કે ચે વાતો કરી છે.
અને કાશ્મીરની અલ્યા એનથી પેલા જાને ડોકાના પેલા ખાય, દોડા ખાય, એનથી આ ના ખવાય આવું.
કાકા, કાકા એ ના ખવાય, આ ખાવી છે.
એ કાકા, એકદમ ના ખાઈ જાઓ પછી ખબર પડશે.
કાકા ખાલી ચેક કરો, ચેક લ્યો લ્યો લ્યો, ચેક કરો ખાલી થોડું.
ચેક જ કરે, પૈસા નહીં આલું.
હા હા, ચેક કરો કરો, કેવી છે?
અલ્યા છોકરા, અલ્યા આ તો દાઢ્યો મેં ના જી હું ચેક ના જી, આ તો આ ગળામાં થાય તાણી ચેક થાય.
હા કાકા, એવું શું
આ તો ઉભા રહો.
કાકા, તમે ચેકમાં ચેકમાં દાવા કરાવશો.
અલા અલા ભાઈ ભાઈ, આખી ચેક ના કરાય, આખી ચેક ના કરાય, થોડી ચેક જ ચેક કરાય.
હા હવે ગળામાં ઉતરી, હવે કોક હારી લાજી, હારી લાજી.
મેઠી છે ને કાકા? મેઠી છે.
હવે ભલા થઈને ચેક ના કરતા હો.
ઓએ
પણ મારા છોકરાને તો ચેક કરવા આલો
ના
હા થોડી
ના ના.
પૈસા ની તમે તાર લઈને ચેક કરો, તમારે કરવી હોય તો.
ઓએ કાકા,
પૈસા નહીં છોકરા.
હોવે
કાકા આપણે પેલા
લો આલ દ્યો, આલ દ્યો. એક તો ખાઈ જાશો, હવે વધી કેટલી ખબર છે?
કાકા બતાવો છો.
બે વધી છે, 10 રૂપિયા આલો રા, બે આલુ ની.
ના, એ તો ચેક કરી હતી, તો છે ના 10 રૂપિયા આલુ.
શી કઈ
અલે પછી ચેક કરી છે, આખી ખાઈ જાશો.
ખાઈ ગયા છો આખી.
તો બીજી ચેક કરું.
વાહ
અલે ના, હવે ચેક ના કરાય. તમે બે લઈ લો ને 10 રૂપિયા આલો રી.
કાકા આલ દેજો.
લો આલુ રી લો.
બે ની ત્રણ આલો ને કમા નહીં લેવી તો.
નહીં નહીં કે એવું કરું.
અરે પણ આખી ચેક ખાઈ જશો ને મારા બેટા.
એ તો ચેક કરી હતી, લ્યો આમાં નથી તો આમાં નહીં લેવી. હેડ છોકરા, આપણે નહીં જોતી.
શી કે ચેક શું કા કરાય નહીં કાકા લેડો.
હા, ચેવા ચેક કરાવી દીધા?
હા હેડો.
કાકા ચાલશે ચાલશે, નહીં આલવી.
અરે પણ એક આખી ખાઈ જશે ને, હવે ના આલો તો ડખો થાય પાછો.
અલા કાકા અરે છે
હાલો હવે તો તમે ચેક કરાવવા ઉભા રહ્યા તા એટલે.
લો તાને આ 10 રૂપિયાની ત્રણ આલું છું. લા 10 રૂપિયા.
10 રૂપિયા છોકરા.
કાકા 10 રૂપિયા
હા તો હાલ કરા, હાલો હાલો 10 રૂપિયા.
ના ના કાકા, ગતિ નહીં હો.
પૈસા લાવો, પેલા પૈસા લાવો.
શું લ્યો લે પૈસા લ્યો, હાલો હાલો પણ ભરત ખરા.
પૈસા.
હા ભલે કાનત ખરા, પણ આ મારું બેટું આ ડોહાનો વિશ્વાસ નહીં આવતો મને પાછો.
એટલે પૈસા તો હાલ નહીં, સીઝન માં હાલશે પછી પેલા એડા લેવાના છે અમે.
એટલે આ સીઝનમાં તો અમારે અમારે ઘેર જવાનું છે.
ઓય
એવું હારું હાલો પૈસા હાલો, તમે ત્રણ કરો.
હાલ લ્યો તાન, આ ત્રણ આલું છું.
હા
મને 10 રૂપિયા આલો ના.
હારું હારું હાલું લાવો.
એક તો વધારાની ખાઈ જાશો
ઓય
હોય
પણ તોય આલુ છું, હેડો સાલ છે.
હારું હેડો.
હા
એટલે મને પૈસા કાઢતે કાઢતે કેમ તમે ત્રણ ત્રણ મમ્મી લીધી પાછી?
અલ્યા મી મોય નથી મેલી,
તો
અરે ખાઈ ગયા.
આ ખાઈ ગયો ભાડો. ઓમ કરજે લે.
છોકરાથી કાઢી
કાકા હું પેલી મન્યાળી જોતો તો ઘરમાં આવી હતી જ.
અલ્યા ઓને નથી ખાધી ને આ ખાઈ ગયો છે.
અરે
તો ઈવને નહીં કાઢી, રવાઈ ગયો.
અરે મુઠામ લો મુઠામ.
મોઢા આમ આમ કરાવો.
કોઈ નહીં કાકા, કોઈ નહીં.
કોઈ નહીં મુઠામ તો તમે ત્રણ લઈ લીધી, અમારે પૈસા નહીં હાલવા. તું જો અમારે નહીં હાલવા.
ત્રણ લઈ પાછી આ પડી, આ પડી, એક બે ત્રણ કા ખાઈ દો.
ઉવે
લ્યો કાકા
હવે
મેલો પાછો અમને લબો થામો.
ના બીજી હાલો ત્રણ, અમને તો નકા થાપ મેલ્યો હમણાં પાછો તો રડા કોમના પૈસા લેવા આયા.
પમી જાઓ.
પણ
અલ્યા મારી માની શોગન આયરો ખાઈ ગયો છે.
દો કશે યાર
ના જો અમારા કોઈ નહીં.
આ ઈવન તો કોઈ નહીં.
અલ્યા અરે પોણીના પૂરા જેવી આવે, મોઢામાં કઈ ઓમ મેલા ના તો મોય ગળી જાય.
ચેક
ઓ
ઓલા ચેક કરું.
ચેક ના
લાવજો, ચેક કરું ચેક કરું.
ના ના ના.
ચેક નહીં કરવી.
કાકા, ચેક કરો. જમ ના ચેક કરવી અમાર કાકા.
અલ્યા નથી કરવી.
કાકા ચેક કરજો.
અલે કાકા
ઈ તો કોઈ ના ગળી જો.
જો આ મુજામ
હે ના ગળી. આરી બતાવો કાકા, બતાવો. આરી બાળો બતાવો છો ભાઈ.
આ ત્રણ મેલ લીધી જો, ફેર લ્યો.
ઉવે
અરે તમે જેટલી ખાઈ જાઓ, ઉભા રહેજો. 1 3 4 5,
બોસ
ઉભા રહો.
પોચ છે ની.
લ્યો આ એક લ્યો, પકડો. આ લાવો 20 રૂપિયા.
સના અમે તો કાઢી છે ગતું.
ખાધી જ નહીં ને અમે અમારી.
અલા 10 રૂપિયાની ત્રણ આલુ છું, ત્રણ આખા ગામમાં, અને તમે બધી ખાઈ ગયા. લો એક પકડો પકડો, અને હાલો 10 રૂપિયા 20 રૂપિયા હેડો.
સના પૈસા નહીં આલો લે,
ઓલા ઓલા ઉભા
નથી
નહીં આલા
રહો,
નહીં.
પૈસા, નહીં આલવા.
ઓલા જો, ઓલા ઓલા ઓલા
કાકા,
લ્યો
ઓલા નાખું પડજો. આ પટી ગયું, હેડો લાવો 20 રૂપિયા હેડો હવે.
હે
હવે પટી ગયું, હેડો હવે.
એ કાકા, ઓય ફાઈન લે પેલા
લે હડો, પટી ગયો હવે.
ઓલા તમે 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 બે બે ભાઈ ખાઈ ગયા છો પેલા.
પટી ગયું, હળો હળો લ્યો, હળો પટી ગયું.
અલે ચોથી પટી ગયું, ખાઈ ગયા છો ને? સો ખાઈ ગયા સો ઉભે ઉભે.
અને છોકરા
20 રૂપિયા લઈ લો કાકા.
હા,
ઈવોને નહીં ખવડાય આપણે ગાધે કોઈ.
હારું પારી કાકા મુઠામ ખુશી છે.
ઉવે હરું પાનની મુઠામ કલાઈએ.
હરું પાણી આમ કે મોઢામાં ગાલી છે.
શી કઈ
અલા મેલકી ના કે આપણે એક આલ્યો કોણ પટોની.
વળી વળી ઓમ લઈ અને કિલે ખા ખા આવો. કાકા જેવી લાગી
ના રે એટલે છોકરા એમ નહીં, ઓમ યા ઓમ.
તો. હા,
એમ ને ઓમ અને ઓમ.
એટલે એક બે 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 ત્રણ ચાર,
એ છની ચાર લે
હમ
10,
એક એક બે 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 ત્રણ અને ચાર
20, 30 રૂપિયા કાકા.
અને પેલા ઉભો રાખી લ્યા, પેલી બે, પેલી એક, પછી ત્રણ, પછી ચાર, પાંચ, છ અને સાત. હાથ ને
કાકા, હવે પકડો ને ઉપાડો. દોઢ થઈને આલ આલ કરો છો. સકર સકર.
લાવ લ્યા 50 રૂપિયા લાવો હેડો, 50 છે.
સના પસા. આ તમને 10 રૂપિયા આલો, ઓછી લઈને ઉપડી દો, નકર બૈડામ ધોકા પડ્યો પાહો.
રાજી થઈ તો હડો હવે.
ઉવે રાજી થઈ ગઈ જતા રહો હવે.
ઓબળો, તમે પાછા બે જણા છે ને અમે ચાર છે ને, એમાં જો ખાઈ જાય ને બધી અને એમાં પાછો એક રૂપિયો નહીં હાલે.
ઉવે
મારા મેઠી લે ચેક કર.
ઉવે ઉભા રહો, ઉભા રહો.
અલ્યા
આગો રે લ્યા, આગો રે, નથી હાલવી.
કાકા, ઉપાડજો તમે.
આ તો હવે આવ્યો છું આવ્યો છું, પણ મારી માની સોગન હવેથી તમારી કદી ના આવું.
હવે તમે હેડતા તો ના થાળી હોય મેલીને જવું પડશે.
કાકા, પેલી કૂતરો હા કરે ને એમ કરશે તો ઉભા નહીં રહી જવાય.
ઉવે
મારા બેટા તો વખમથી ઓની એના કદી ના આવાય. આ તો ધંધો કોકનો ખોવરાવી.
ઉભા રહો. શું શું થઈ ગયો? લે આપણો કૂતરો લે થઈ ગયો.
લે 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 ચલ જો કાકા પેલો મોટો હાથો કૂતરો થઈ ગયા.
શું
મજા આવી ગઈ હો, 10 રૂપિયા આમ.
મજા આવી ગઈ.
છોકરા 10 રૂપિયા જતા રહ્યા પણ આમ ધાપી રહ્યા છે એમ.
હા
હા
કાકા મજા આવી ગઈ ખાવાની.
મજા આવી ગઈ.
મજા આવી. હું તો ધાપી રહ્યો, મારે તો ગળામાં દુખાવા માંડ્યું ખાઈ ખાઈને તો.
મેં ચાર ગાધી, ચાર.
હું એલા 4-5 જેવી હું ખાઈ ગયો તો.
સોગાળ કાકા, લેવડો
હા
ગાડો કાકા ઘેર.
તાણ હવે ઘેર.
લેવડો તાર છોકરો.